સ્પર્ધાત્મક પરીક્ષાની તમામ અપડેટ્સ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ YUVA UPNISHAD FOUNDATION ONLINE અને પ્રેસ કરો બેલ આઇકોન.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરીથી યુવા ઉપનિષદ પબ્લિકેશન એકવાર ફરીથી શિખર ઉપર. શા માટે? કારણ કે હમણાં જ પંદરમી તારીખે પંદર જૂનના રોજ કોન્સ્ટેબલ માટેની એક્ઝામ્સ ગઈ. એમાં જેટલા વિષયો હતા એ મોટાભાગના વિષયોમાંથી યુવા ઉપનિષદના જે પુસ્તકો છે એમાંથી મોટાભાગના પ્રશ્ન પૂછાયા વિથ પ્રૂફ સાથે. તો આજે આપણી સામે ભારતના બંધારણમાંથી જે પ્રશ્ન પૂછાયા કોન્સ્ટેબલમાં, એમાંથી આપણે યુવા ઉપનિષદની વર્ગ ત્રણની જે બુક છે એમાંથી કેટલા પ્રશ્ન પૂછાયા એના વિશે આજે આપણે ચર્ચા કરશું, જેનાથી આપણે ખ્યાલ આવે કે ભાઈ આપણે સતત યુવા ઉપનિષદ પબ્લિકેશનનું પુસ્તક છે એ ક્લાસ વન ટુની એક્ઝામ્સ હોય કે ક્લાસ થ્રીની પરીક્ષા હોય, એની અંદર એમ કહેવાય ને કે ત્રીસમાંથી ત્રીસ પ્રશ્ન, ત્રીસમાંથી ઓગણત્રીસ પ્રશ્ન, પચીસમાંથી ચોવીસ પ્રશ્ન, ક્યારેક પચીસમાંથી પચીસ પ્રશ્ન આપણે યુવા ઉપનિષદ પબ્લિકેશનમાંથી પૂછાય છે. તો આજે અહીં આપણી સામે વર્ગ ત્રણના બે પુસ્તકો અમે રજૂ કર્યા છે કમ્પેરિઝન માટે. એક તો છે વર્ગ ત્રણ ભારતીય બંધારણ અને બીજું છે એનસીઈઆરટી જીસીઈઆરટી આધારિત ભારતીય બંધારણનું પુસ્તક. તો વર્ગ ત્રણનું પુસ્તક છે એ કુલ આપણા કોન્સ્ટેબલમાં બત્રીસ પ્રશ્ન પૂછાયા, એમાંથી વર્ગ ત્રણના પુસ્તકમાંથી એકત્રીસ પ્રશ્ન પૂછાયા. જ્યારે એનસીઈઆરટી જીસીઈઆરટી આધારિત પુસ્તક છે એમાંથી બત્રીસમાંથી અઠ્યાવીસ પ્રશ્ન પૂછાયા. તો વિચાર કરાય કે બસો માર્ક્સનું પેપર છે એમાંથી ત્રીસ માર્ક્સનું ભારણ, આમ તો બત્રીસ પ્રશ્ન પૂછાયા, તો એમાંથી આપણા યુવામાંથી મોટાભાગના પ્રશ્ન પૂછાયા છે. તો મિત્રો અહીં જોઈ શકો છો કે અહીંયા આપણે કમ્પેરિઝન આપ્યું છે, વર્ગ ત્રણનું પુસ્તક છે ને એનસીઈઆરટી જીસીઈઆરટી પુસ્તક છે. દાખલા તરીકે અહીંયા આપણે સિરીઝ એ લીધી છે કોન્સ્ટેબલના પેપરની, એમાં એક્યાસીમો પ્રશ્ન છે એ વર્ગ ત્રણના બુક પુસ્તક છે એમાં ચારસો ને ઓગણએંસી પેજ પર છે, એનસીઈઆરટી જીસીઈઆરટીના પાંચસો ને સત્યાવીસ નંબરના પેજ પર છે. એવી રીતે નેવુંમો પ્રશ્ન છે એ વર્ગ ત્રણની ચારસો એકોતેર નંબરના પેજ પર છે, જ્યારે એનસીઈઆરટી જીસીઈઆરટીમાં પાંચસો વીસ નંબરના પેજીસ ઉપર એ પ્રશ્ન આપવામાં આવ્યો છે. તો કેવા પ્રશ્ન પૂછાયા હતા અને એ પ્રશ્ન ક્યાં છે, વિદ્યાર્થીને આપણે પ્રૂફ આપવું પડે તો જ વિદ્યાર્થી આજ આજનો વિદ્યાર્થી માને છે. તો તમે જોઈ શકો છો, પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સંસ્થા બંધારણીય સ્થાપિત નથી? અહીંયા ચાર ઓપ્શન આપવામાં આવેલા, એમાં નીતિ આયોગ છે. તમે જોઈ શકો છો કે અહીંયા લખ્યું છે કે નીતિ આયોગ એ બિનવૈધાનિક અને કારોબારી સંસ્થા છે, મતલબ એનો બંધારણમાં ઉલ્લેખ નથી. અહીંયા સ્પષ્ટ તમને આપવામાં આવ્યું છે, વર્ગ ત્રણની પુસ્તકમાં છે. એ રીતે એનસીઈઆરટીની પુસ્તકમાં પણ રજૂ કરવામાં આવેલું છે. તો એનસીઈઆરટીની પુસ્તકમાં નીતિ આયોગની પણ ચર્ચા કરવામાં આવેલી છે.
મિત્રો, આજે વર્ગ ત્રણનું જે પુસ્તક છે અમારું યુવા ઉપનિષદ પબ્લિકેશનનું, એમાં કહેવાય ને કે એમેઝોન રેન્ક આપતું હોય છે. તો આ એમેઝોન રેન્ક છે અમારો, કે જે તમને ખ્યાલ આવે કે આ વર્ગ ત્રણના પુસ્તકમાં ક્યારેક ક્યારેક તો કુલ અલગ અલગ કેટેગરીમાં નવ કેટેગરીમાં રેન્ક મળતો હોય છે. એમાં ત્રણ કેટેગરીમાં ફર્સ્ટ રેન્ક ઉપર આ પુસ્તક આવેલું છે. બીજો પ્રશ્ન હતો કે ભારતમાં રાજ્યની સીમા નીચેના પૈકી કઈ આર્ટિકલમાં સૂચવેલી પ્રક્રિયા દ્વારા બદલી શકાય છે? તો મિત્રો, અહીંયા અનુચ્છેદ નંબર ત્રણ આપવામાં આવ્યું છે. તો અનુચ્છેદ નંબર ત્રણમાં રાજ્યની સીમામાં ફેરફાર કરી શકીએ. એવી રીતે અહીંયા વર્ગ ત્રણની પુસ્તકમાં પણ ઘણી બધી જગ્યાએ તમને અહીંયા આખું વર્ગ ત્રણની વર્ગ ત્રણની પુસ્તકમાં અનુચ્છેદ નંબર ત્રણ સમજાવ્યો છે. એ રીતે એનસીઆરટી જીસીઆરટી ની પુસ્તકમાં વર્ગ ત્રણની વાત, અનુચ્છેદ નંબર ત્રણની વાત કરવામાં આવેલી છે. એવી રીતે ફરીથી પાછું આપણે વાત કરી કે જેવી રીતે વર્ગ ત્રણના પુસ્તકને એમેઝોનમાં બેસ્ટ રેન્ક મળેલો છે, એવી રીતે પોલિટીના પુસ્તક એનસીઆરટી જીસીઆરટીના પુસ્તકને પણ એમેઝોનમાં પણ રેન્ક મળેલા છે. એ તમારી સામે અમે અહીંયા રજૂ કરેલું છે. નીચેનામાંથી કોને ભારતમાં નાગરિકતાના અધિકારો નિયમન કરવાની સત્તા આપવામાં આવેલી છે? કે ભાઈ, નાગરિકતા અંગેના નિયમો કોણ બદલી શકે? તો નાગરિકતા અંગેના નિયમો એ આપણી ભારતમાં સંસદ કરી શકે અનુચ્છેદ નંબર અગિયાર મુજબ. તો અહીંયા તમે જોઈ શકો છો, એના વિશેની આખી ડિટેલ આપવામાં આવી છે. અહીંયા લખ્યું છે અનુચ્છેદ નંબર અગિયારમાં તમે જોઈ શકો છો, અનુચ્છેદ નંબર અગિયાર અંતર્ગત બંધારણમાં અમલ બાદ નાગરિકતાની પ્રાપ્તિ અને સમાપ્તિ અંગેની સત્તા સંસદને સોંપવામાં આવેલી છે એવું વર્ગ ત્રણમાં લખ્યું છે. એનસીઆરટીમાં પણ જણાવવામાં આવેલું છે. અહીંયા અનુચ્છેદ નંબર અગિયારમાં એના વિશેની પણ વાત કરવામાં આવેલી છે. યુવા ઉપનિષદના પુસ્તકો છે ને ક્લાસ વન ટુ માટેનો અલગ હોય છે, વર્ગ ત્રણ માટેના અલગ હોય છે. વિદ્યાર્થીની ચોઈસને આધારે, પરીક્ષામાં બદલતા પ્રવાહની આધારે પુસ્તકોનો હંમેશા પ્રવાહ બદલતો હોય છે, જેનાથી વિદ્યાર્થી પુસ્તક વાંચીને અને પરીક્ષામાં પૂછાય, પુસ્તક વાંચીને આનંદ તો પ્રાપ્ત કરે જ છે, પણ સાથે સાથે પરીક્ષામાં કેટલું પૂછાયું એ ઇમ્પોર્ટન્ટ છે. એવી રીતે અહીંયા તમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કોને બંધારણની આત્મા કીધી છે? તો આપણે બધાને ખ્યાલ છે, બત્રીસ નંબરની અનુચ્છેદ છે, જેને બંધારણીય ઈલાજ અથવા ઉપચારનો અધિકાર કહેવાય, એને બંધારણની આત્મા કીધી છે, એ આપવામાં આવેલું છે. એનસીઆરટીમાં પણ એ જ વસ્તુની ચર્ચા કરવામાં આવેલી છે. મિત્રો, આપણી આ gpsc ની પુસ્તક છે સત્યાસી આઠ હજાર સાતસો જેટલા એમસીક્યુ પ્રશ્નપત્ર, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. gpsc ની અંદર જે લેવાયેલી એક્ઝામ છે, એમ કહી શકાય કે ભાઈ gpsc માં બે હજાર સત્તર થી લઈને બે હજાર ચોવીસ સુધીના જેટલા પ્રિલિમ પરીક્ષા લેવાની, એ કોઈ પણ વિષય ક્લાસ વન ટુ માટેના હોય કે પછી અલગ અલગ ટેકનિકલ એક્ઝામ્સમાં એક્ઝામ હોય, એ બધા જ પ્રશ્નપત્રોનો અહીંયા સમાવેશ કરવામાં આવેલો છે, જે આવનારી તમારી એક્ઝામ છે એમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય.
અનુચ્છેદ નંબર પચાસમાં શાનો ઉલ્લેખ છે? ડીપીએસપી માંથી પ્રશ્ન પૂછાઈ ગયો. અનુચ્છેદ નંબર પચાસ તો અહીં સીધી વસ્તુ છે, ભારતના ન્યાયતંત્રને ધારાસભા કારોબારીથી અલગ રાખવું, એવી રીતે અલગ અલગ આપવામાં આવેલું છે. એનસીઈઆરટી જીસીઈઆરટીમાં પણ પચાસ નંબરમાં એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. પછી બેતાલીસમાં બંધારણીય સુધારાથી મૂળભૂત ફરજો ઉમેરવામાં આવી, એના માટે કઈ સમિતિ બનેલી? તો એ સ્વર્ણસિંહ સમિતિની વાત કરવામાં આવેલી. આખું બોક્સ તમને આપી દેવામાં આવ્યું. સ્વર્ણસિંહ કમિટીની ભલામણને આધારે મૂળભૂત ફરજો એડ કરવામાં આવી. એનસીઈઆરટી જીસીઈઆરટીમાં પણ એ સ્વર્ણસિંહ કમિટીની મિત્રો વાત કરવામાં આવેલી છે. મિત્રો, અત્યારે આપણો રેવન્યુ તલાટીનો બેચ શરૂ થઈ રહ્યો છે, થઈ ગયો છે, અને હવે નવો એક બેચ આપણે આવતા સોમવારથી શરૂ કરવાના છીએ. રેવન્યુ તલાટી પ્રિલિમ માટેનો પણ છે અને રેવન્યુ તલાટી જેને પ્રિલિમ પ્લસ મેઇન્સ એક્ઝામ્સ કરવી છે એના માટેનો પણ કોર્સ છે. આ સોમવારથી આપણો ડેમો શરૂ થશે સવારે સાડા દસ કલાકે, અને આ કોર્સમાં તમે જોડાઈ શકો છો અને તમારું જે રેવન્યુ તલાટી તમારે બનવું છે એને તમે સિદ્ધ કરી શકો છો. કયા કેસના ચુકાદાથી આપણે ત્યાં બંધારણમાં મૂળભૂત માળખામાં સંસદ સુધારો કરી શકતો નથી? મસ્ત કેશવ ભારતી કેસ આપવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. એ રીતે અહીંયા પણ કેશવ ભારતી કેસની વાત કરવામાં આવેલી છે. મસ્ત પ્રશ્ન પૂછાયો તો કે ભાઈ રાજ્યના મંત્રી પરિષદમાં નીચલા ગૃહના સભ્ય સંખ્યા કરતા કેટલા ટકા કરતા વધારે મંત્રી પરિષદમાં મંત્રીઓ ન હોવા જોઈએ? તો એ લખ્યું છે કે પંદર ટકા કરતા નીચલા ગૃહની સભ્ય સંખ્યાના પંદર ટકા કરતા મંત્રીઓ વધારે હોવા જોઈએ નહીં. એવું અહીં આખી આખી તમે જોઈ શકો છો, એક ચાર્ટના માધ્યમથી રજૂ કરવામાં આવેલું છે. મસ્ત પ્રશ્ન પૂછાયો તો કે ભાઈ વિધાન પરિષદ ભારતના કેટલા રાજ્યમાં છે? તો વિદ્યાર્થીને તો મોઢે જ હશે કે ભારતના છ રાજ્યમાં વિધાન પરિષદ છે. પણ શું આપણી પુસ્તકમાં છે? અહીં જોયું, ભારતના છ રાજ્યમાં વિધાન પરિષદ છે. પછી એનસીઈઆરટી જીસીઆરટીમાં પણ આપવામાં આવ્યું છે કે ભારતના છ રાજ્યમાં વિધાન પરિષદ છે. તો આના પરથી શું સાબિત થાય છે? આના પરથી સાબિત થાય છે કે યુવા ઉપનિષદ ઓલવેઝ હિટ છે અને અને હિટ આપતું રહેશે, બરાબર, અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેશે. લોકપાલ અને લોકાયુક્ત સંસ્થાઓની સ્થાપના માટે કઈ સમિતિએ ભલામણ કરી હતી? તો મિત્રો યાદ રાખવાનું છે કે વહીવટી સુધારણા પંચ, બરાબર. ભારતમાં એમ કહેવાય કે વહીવટી સુધારણા પંચ છે એ વહીવટી સુધારા પંચ ભારતમાં પહેલી વાર નાઇન્ટીન સિક્સટી સિક્સમાં આવ્યું હતું અને એમાં ભારતમાં એક ભ્રષ્ટાચાર નિવારણ માટે એક સંસ્થા હોવી જોઈએ, લક્ષ્મીમલ સિંગલ સિંઘવીએ એની ભલામણ કરી હતી. તો એ અહીંયા પ્રશ્ન તમારી સામે છે, એ જ વસ્તુની વાત અહીંયા કરવામાં આવેલી છે. રાષ્ટ્રધ્વજની લંબાઈ ત્રણ જેમ બે, રાષ્ટ્રધ્વજની લંબાઈ ત્રણ જેમ બે હોવી જોઈએ.
પછી નીચેનામાંથી કઈ ઉચ્ચ અદાલત અંદામાન નિકોબાર ટાપુ ક્ષેત્ર છે, એટલે કે અંદામાન નિકોબાર જે પ્રદેશ છે, કેન્દ્ર શાસિત પ્રદેશ, એનો હાઈકોર્ટ ક્ષેત્ર ક્યાં છે? તો ભાઈ કલકત્તામાં છે. તમે જોઈ શકો છો કલકત્તાની એમાં પશ્ચિમ બંગાળ તો છે જ, સાથે અંદામાન નિકોબાર ટાપુ પ્રદેશનો પણ ઉલ્લેખ, એટલે કે એનો ત્યાં આવેલું છે એનું હેડક્વાર્ટર્સ. અહીંયા પણ એનસીઈઆરટી જીસીઆરટીમાં પણ આપવામાં આવ્યું છે. ભારતીય બંધારણમાં હેબિયસ કોર્પસ રીટ જાહેર કરવાની સત્તા, આપણે બત્રીસ નંબરની અનુચ્છેદ છે, એમાં કોઈ પણ કોઈ પણ રીટ છે એ જારી કરવાની સત્તા એ આપણે ત્યાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટને આપવામાં આવેલી છે. તો એ લખ્યું છે કે રીટને લાગુ કરવાની સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટ વચ્ચેની સત્તા છે. આખી આખું વસ્તુ તમને બધી વસ્તુ સમજાવવામાં આવેલી છે. એવી રીતે લોકસભાની બેઠકો યોજવા અંગે ભારતીય બંધારણનો કયો નિયમ લાગુ પડે છે? લોકસભાની બેઠક સત્રની વાત કરવામાં આવેલી છે કે વર્ષમાં ઓછામાં ઓછા બે સત્ર મળવા જોઈએ અને બે સત્ર વચ્ચેનો સમયગાળો છ મહિના કરતા વધારે હોવો જોઈએ નહીં, એવું આપણે પંચ્યાસી નંબરમાં અનુચ્છેદમાં લખ્યું છે. અહીં અનુચ્છેદ સાથે આપવામાં આવ્યું છે કે રાષ્ટ્રપતિ સમયાંતરે સંસદનું સત્ર ઈચ્છે તે સ્થળે અને તે ગમે ત્યારે બોલાવી શકે છે. અહીં લખ્યું છે બે સત્ર વચ્ચેનો સમયગાળો છ મહિના કરતા વધવો જોઈએ નહીં. તમારી સામે લખ્યું છે છ મહિના કરતા વધવો જોઈએ નહીં. એ રીતે એનસીઈઆરટીમાં પણ અહીં આપી દેવામાં આવ્યું છે. બજેટ ની આખી પ્રોસેસ છે. બંધારણમાં કેન્દ્ર સરકાર એકસો બાર થી લઈને એકસો સત્તર સુધી બજેટની જોગવાઈ કરવામાં આવેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો નાણાકીય બાબતની પ્રક્રિયા એકસો બાર થી લઈને એકસો સત્તરમાં વર્ગ ત્રણના પુસ્તકમાં છે. એવી રીતે એનસીઈઆરટી ના પુસ્તકમાં એકસો બાર થી લઈને એકસો સત્તરમાં તમને આખી પ્રક્રિયા આપવામાં આવેલી છે. એમાં વિનિયોગ ખરડો છે, લેખાનુદાન છે, પછી નાણાકીય ખરડો છે, બધી વસ્તુ એકસો બાર થી એકસો સત્તરમાં આવશે. નીચેનામાંથી કોઈ વિધાન સાચું નથી? તો સિમ્પલ વસ્તુ છે, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ નિમણૂક કોણ કરે? તો લોકસભા ન કરે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની નિમણૂક છે એ કોલેજિયમ પદ્ધતિ દ્વારા થાય, કોલેજિયમ પદ્ધતિ દ્વારા થાય. તો અહીંયા તમને ભારતનું એકીકૃત ન્યાયતંત્ર ચાર સ્તરનું છે. તો અહીંયા બધી વસ્તુની વાત કરવામાં આવેલી છે અને અહીંયા લખ્યું છે પરમાદેશની વાત પણ કરવા દરેકે સમજાવવામાં આવ્યું છે, શક્તિઓ છે, બરાબર છે. અહીંયા કોલેજિયમ પદ્ધતિ એ વસ્તુ ખોટી છે. દરેકે સાચા વિધાન પણ આપવામાં આવ્યા છે અને ખોટા વિધાન પણ આપવામાં આવ્યા છે. અને કોલેજિયમ પદ્ધતિની વાત અહીંયા કરવામાં આવેલી છે. ઓકે મિત્રો, નીચેનામાંથી કયું બિલ ભારતીય સંસદના દરેક ગૃહ દ્વારા અલગ અલગથી ખાસ બહુમતીથી, એટલે મિત્રો અહીંયા બિલ આપવામાં આવ્યા છે. જો બંધારણીય સુધારો છે એ ખાસ કરીને વિશિષ્ટ બહુમતીથી રજૂ કરવામાં આવે છે. બાકી સામાન્ય બિલ છે, મહેસૂલી બિલ છે, નાણાં બિલ છે, એ બધાય સાદા ખરડા દ્વારા રજૂ કરવામાં આવે છે. બાકી આખું લિસ્ટ આપવામાં આવ્યું છે. નાણાકીય ખરડો સાદો ખરડો, બાકી વિનિયોગ ખરડો સાદો ખરડો. અહીંયા બંધારણીય સુધારો છે એ સંસદના બંને ગૃહોની એ ખાસ બહુમતીથી રજૂ કરવામાં આવે છે.
બંધારણ સભાના સલાહકાર, ઘણીવાર એક્ઝામમાં પ્રશ્ન પૂછાય છે, તો અહીંયા આપણે વાત કરી શકાય બી એન રાવ સાહેબ, બેનેગલ નરસિંહ રાવ એ બંધારણ સભાના સલાહકાર હતા. વર્ગ ત્રણમાં પણ છે, એનસીઈઆરટીમાં પણ આપેલું છે, જોઈ શકો છો, બેનેગલ નરસિંહ રાવ. નીચેનામાંથી કઈ જોડી યોગ્ય રીતે મેળ ખાતી નથી? બાર અનુસૂચિ આપી છે, અહીં બારે બાર અનુસૂચિ છે. અહીંયા બીજી અનુસૂચિ અનુસૂચિ પ્રતિજ્ઞાની શપથ અનુસૂચિ નંબર ત્રણમાં આવે, અનુસૂચિ નંબર બે માં છે, બે માં ખરેખર પગાર આવે, એટલે મેળ નથી ખાતી બે છે, એ જોઈ શકો બે માં અને ત્રણમાં. ઓકે, તો અહીંયા તમને સમજ પડી ગઈ બધાને. તો દરેકે દરેક યુવા ઉપનિષદના પુસ્તકો છે અને યુવા ઉપનિષદના પુસ્તકમાંથી નીચેનામાંથી કોણ મહાનુભાવ રાષ્ટ્રપતિનું પદ સંભાળ્યું નથી, સંભાળ્યું છે? તો અહીંયા સર્વપલ્લી રાધાકૃષ્ણ, શંકર દયાળ શર્મા, આખે આખું લિસ્ટ આપ્યું છે. ઉપરાષ્ટ્રપતિ, તો અહીંયા રાધાકૃષ્ણ છે, શંકર દયાળ શર્મા છે, એ બંને ઉપરાષ્ટ્રપતિ હતા અને પાછળથી રાષ્ટ્રપતિ બને છે, બરાબર. એટલે સંસદના બે માંથી કોઈ એક ગૃહના સભ્ય અનુચ્છેદ નંબર એકસો બે એક અને આર્ટિકલ એકસો ત્રણ મુજબ સભ્યપદની ગેરલાયકી પૈકીની પૈકીના કોઈ પણ સભ્યની ગેરલાયક અંગેનો નિર્ણય છે એ રાષ્ટ્રપતિ નિર્ણય કોની સલાહ લેતા હોય છે? તો યાદ રાખવાનું, એ ચૂંટણી પંચની સલાહ લેતા હોય છે. મસ્ત પ્રશ્ન પૂછાય, ચૂંટણી પંચ ક્યાંય નહીં. જો લખ્યું છે મિત્રો અહીંયા, અઘરો પ્રશ્ન થોડોક કોન્સ્ટેબલ માટે થઈ પડે. સંસદ સભ્યોની જે અનુચ્છેદ નંબર એકસો એક થી એકસો ચારમાં એમાં પક્ષપલટા વિરુદ્ધને બાદ કરતા બાકીની જે ગેરલાયકાત અંગેનો નિર્ણય રાષ્ટ્રપતિ લેતા હોય છે, પણ રાષ્ટ્રપતિ એ ભારતના ચૂંટણી પંચની સલાહ લેતા હોય છે. અહીં લખ્યું છે જો, એટલા માટે એ ચૂંટણી પંચ ક્યાંય નથી, એટલે ઓપ્શન અહીંયા ડી આપણો સાચો બન્યો હતો, બરાબર છે. પછી સાતમી અનુસૂચિમાં તો આપણે વાત કરી કે સાતમી અનુસૂચિમાં જે લિસ્ટ છે એમાં આપવામાં આવ્યું છે કે સાતમી અનુસૂચિમાં કેન્દ્ર યાદીમાં, સંઘ યાદીમાં કોનો કોનો સમાવેશ થાય? તો તેલ ક્ષેત્ર અને ખનિજ તેલ ક્ષેત્રનું નિયમન છે એ આમાં એનો સમાવેશ થાય છે. એ ખનિજ જોઈ શકો છો, એનો સમાવેશ થાય છે. પછી ઓગણીસો ઓગણીસના કાયદાને આપણે શું કહીએ છીએ? એને મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ એક્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ પ્રશ્ન પૂછાયા હતા. પછી કયા ન્યાયાધીશે જાહેરાતની અરજી માટે પહેલી વાર પ્રયત્ન કર્યા? તો એટલે કે પીએન ભગવતી સાહેબ. તો પીએન ભગવતીને ભારતના ફાધર ઓફ પીઆઈએલ તરીકે ઓળખવામાં આવે છે અને કપિલા ઇંગોળાને મધર ઓફ પીઆઈએલ તરીકે ઓળખવામાં આવે. લખ્યું છે સ્પષ્ટ, જોઈ શકો છો કે ભાઈ પીએન ભગવતીના પ્રયત્નથી નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં પહેલી વાર પીઆઈએલ નો જન્મ થયો. કયા પ્રકારની સમાનતા? તો સત્તર નંબર છે અસ્પૃશ્યતા નાબૂદી છે. આર્ટિકલ નંબર ચૌદ થી અઢાર ની અંદર સમાનતાની વાત છે, તો એ સમાનતા, સામાજિક સમાનતાની વાત આવશે, તો એ સિમ્પલ વસ્તુ આપવામાં આવેલી છે.
પછી વાણી અભિવ્યક્તિની સ્વતંત્રતા ફક્ત ભારતના નાગરિકોને જ પ્રાપ્ત થત, એટલે કે ભારતના વિદેશના નાગરિકોને કઈ પ્રાપ્ત થતી નથી. તો જોઈ શકો છો કે પંદર, સોળ, ઓગણીસ, ઓગણત્રીસ, ત્રીસ અને આપણે ઓગણીસ નંબરનો પૂછાયો, વાણી અભિવ્યક્તિની સ્વતંત્રતા માત્ર ભારતના લોકોને જ મળે, વિદેશના નાગરિકને ન મળે. પછી નવમી અનુસૂચિ કયા સુધારાથી? તો યાદ રાખજો, પ્રથમ બંધારણીય સુધારો છે એમાં નવમી અનુસૂચિ ઉમેરવામાં આવી હતી. વર્ગ ત્રણની પુસ્તકમાં છે, એટલે તમારે કોઈ ક્લાસ વન ટુ નું પુસ્તક વાંચવાની જરૂર નથી, બધું વસ્તુ આવરી લેવામાં આવેલી છે, બરાબર છે. ભારતના બંધારણમાં આંતરરાષ્ટ્રીય શાંતિ સુરક્ષા અંગેની જોગવાઈ કયા સમાવિષ્ટ છે? બંધારણની અનુચ્છેદ નંબર એકાવનમાં ડીપીએસપીમાં છે. અહીં જોઈ શકો છો, આંતરરાષ્ટ્રીય શાંતિ સલામતીની અભિવૃદ્ધિ કરવી. પછી ભારતના બંધારણમાં કેટલી ભાષા છે? ભારતના બંધારણમાં કેટલી ભાષા છે? બાવીસ ભાષાઓ છે. અહીંયા અહીંયા બાવીસ ભાષાઓ છે ભારતના બંધારણમાં. પછી ભારતમાં ગવર્નર જનરલનું પદ કાયમી ધોરણે નાબૂદ થયું ત્યારે હોદ્દા ઉપર કોણ હતા? તો ચક્રવર્તી રાજગોપાલાચારી હતા સાહેબ, નાઇન્ટીન ફોર્ટી એટ સુધી, બરાબર છે. અહીં લખવામાં આવેલું છે ચક્રવર્તી રાજગોપાલાચારી. ઓકે મિત્રો, તો આ હતું આપણા પંદર જૂનના રોજ યોજાઈ ગયેલી એલઆરડી ની પરીક્ષાના બંધારણના પ્રશ્નપત્રો, અને એમાં યુવા ઉપનિષદના પુસ્તકમાંથી બધા જ પ્રશ્ન પૂછાયા. એક જ પ્રશ્ન નતો પૂછાયો કે ભાઈ લોકપાલ છે, લોકા એટલે કે લોકાયુક્ત છે, પોતાનો અહેવાલ કોને સોંપે છે? ખબર નહીં કેવી રીતે અમારા બુક્સમાંથી રહી ગયું. તો એ પ્રશ્ન હતો કે ભાઈ લોકાયુક્ત છે પોતાનો અહેવાલ, જે વાર્ષિક અહેવાલ છે, રાજ્યપાલને સોંપતા હોય છે. એ પ્રશ્ન અમારી બુક્સમાં નતો, બરાબર છે. બાકી બધા જ પ્રશ્ન હતા અને મોટાભાગે આ પ્રશ્ન આપણે ખબર હોય કે કોઈ પણ મોટાભાગની સંસ્થા અહેવાલ હંમેશા રાજ્યની હોય તો રાજ્યપાલને સોંપતા હોય અને દેશની હોય તો રાષ્ટ્રપતિને સોંપતા હોય છે. ઓકે, તો ફરીથી આવા અલગ અલગ વિષયના વિડીયો, અલગ અલગ ફેકલ્ટી તમારી સામે આવશે. બંધારણ સાથે ભૂગોળ છે, ઇતિહાસ છે, વારસો છે, એમાંથી વિજ્ઞાન છે, એમાંથી કેટલા પ્રશ્ન અમારી બુક્સમાંથી પૂછાયા, જેનાથી વિદ્યાર્થી અમારા પર ટ્રસ્ટ મૂકી શકે કે ના, બુક્સ હોય તો યુવાની જ, જે આપણને સરકારી નોકરીમાં જવાનું જે આપણું સ્વપ્ન છે એને સિદ્ધ કરી શકવાની તાકાત ધરાવતું હોય તો એકમાત્ર ગુજરાતનું પબ્લિકેશન છે યુવા ઉપનિષદ પબ્લિકેશન. મળીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.